નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ખેડૂતોમાં મોટું કૌભાંડ થઈ ગયું છે, ફટાફટ જાણી લેજો આજના સૌથી અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. તો 31 તારીખ પહેલાં ફટાફટ કામ પતાવી લેજો, સાવધાન. આજના મોટા સમાચાર, મહિલાઓને 2500 રૂપિયા મળવાના છે. મોટી જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. તો ગામડાઓને થશે મોટો ફાયદો, મોટો નિર્ણય. આજના ફટાફટ સમાચાર જાણી લેજો. તો કેસર કેરીના રશિયાઓ માટે મોટી ખુશખબર, મોટા સમાચાર. ગુજરાતમાં વરસાદ પડશે, પરેશ ગોસ્વામીની મોટી આગાહી, ફટાફટ જાણી લેજો. મન ફાવે ત્યાં ફરો, gujarat સરકારે જાહેર કરી નવી યોજના, મુસાફરો માટે મોટી ખુશખબર. તો રેશન કાર્ડ ધારકો માટે નવી યોજના, મોટો નિર્ણય. ફટાફટ આજના સમાચારમાં તમામે તમામ સમાચાર જાણીશું. તો સૌથી પહેલા મિત્રો, આપણે કૌભાંડ જાણીએ એના પહેલા માવઠાને લઈને એક મોટી આગાહી થઈ ગઈ છે. ગુજરાતમાં વરસાદ પડશે, પરેશ ગોસ્વામી એક મોટી આગાહી કરી છે. તમામ મિત્રો માટે આજના મોટા સમાચાર. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ સૌરાષ્ટ્ર અને કચ્છના પશ્ચિમ ભાગોમાં વરસાદ પડશે એવી મોટી આગાહી કરી નાખી છે. આ સાથે અત્યારની સ્થિતિ પ્રમાણે જો હવામાન અત્યારની સ્થિતિ જેવું જ રહેશે તો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ કીધું છે કે 25 માર્ચના રોજ 1 ડિગ્રી તાપમાનમાં ઘટાડો થવાનો છે. 26, 27 માર્ચના રોજ 2થી 3 ડિગ્રી તાપમાન ઘટશે, તો 28 અને 29 માર્ચ ફરી તાપમાનમાં વધારો જોવા મળશે. તો 3 દિવસ તાપમાનમાં ઘટાડો થવાની આગાહી કરી છે અને સાથે કીધું છે કે આગામી 3 દિવસમાં રાજ્યના વાતાવરણમાં પલટો આવશે. તો 3 દિવસમાં રાજ્યના વાતાવરણમાં પલટો આવશે અને આ સાથે વરસાદ પડવાની આગાહી પણ કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના પશ્ચિમ ભાગોમાં વરસાદ પડશે એવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. તો પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી થઈ ગઈ છે. તો આ તરફ તુવેર દાળમાં મોટું કૌભાંડ પકડાણું છે. જુનાગઢ જિલ્લામાંથી એક મોટા સમાચાર સામે આવી ગયા છે. વિગતો મુજબ તુવેર દાળની એમએસપીની ખરીદ પ્રક્રિયા અત્યારે શરૂ છે. ખેડૂતો ટેકાના ભાવે તુવેર દાળનું પોતાનું વેચાણ કરી રહ્યા છે. ત્યારે જુનાગઢ જિલ્લામાંથી 10,000 ખેડૂતોના નામે બોગસ રજિસ્ટ્રેશન સામે આવી ગયું છે. માત્ર જુનાગઢ જિલ્લામાંથી 30,000 ખેડૂતોએ તુવેર વેચવા માટે રજિસ્ટ્રેશન કર્યું છે. એટલા માટે કૃષિ વિભાગને શંકા ગઈ કે માત્ર જુનાગઢ જિલ્લામાંથી જ 30,000 ખેડૂતોનું રજિસ્ટ્રેશન આવ્યું છે અને જો સર્વે કરવામાં આવ્યો તો 10,000 સર્વે નંબર એવા નીકળ્યા કે તુવેરનું વાવેતર જ કર્યું નથી, તેમ છતાં તુવેર વેચવા માટે રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. તો સૌથી મોટું કૌભાંડ સામે આવ્યું છે. 10,000 ખેડૂતોનું બોગસ રજીસ્ટ્રેશન નીકળ્યું છે. આ સૌથી મોટો પર્દાફાશ થઈ ગયો છે. તુવેર દાળમાં એક મોટું કૌભાંડ ઝડપાણું છે. તો મિત્રો, આ ખેડૂતો તમારા તમામ ખેડૂત મિત્રોને પણ આ સમાચાર મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો એક મોટા સમાચાર મળી ગયા છે. 31 તારીખ સુધીમાં કામ પતાવી લેજો. બે કામ સામે આવ્યા છે. તમામ મિત્રો 31 માર્ચ છેલ્લી તારીખ આવે એ પહેલાં તમારા કામ પતાવી લેજો. નાણાકીય વર્ષ પૂરું થાય તે પહેલાં, એટલે કે 31 માર્ચ પહેલાં તમારું રોકાણ પૂરું કરી નાખજો. જે લોકો સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતું ધરાવે છે, એનપીએસ સ્કીમ એટલે કે જે નેશનલ પેન્શન સ્કીમ હેઠળ ખાતું ધરાવે છે, પીપીએફ ખાતામાં પૈસા હોય તો મિત્રો દર વર્ષે તમને તમામ મિત્રોને ખબર છે કે આમાં એક નિશ્ચિત રકમ જમા કરવાની હોય છે. સુકન્યા યોજનામાં તમારું ખાતું હોય તો 250 રૂપિયા તમારે દર વર્ષે જમા કરાવવા જરૂરી છે, નહીં તો તમારું સુકન્યા સમૃદ્ધિ યોજનાનું ખાતું ફ્રીજ કરવામાં આવે છે. તો 31 માર્ચ પહેલાં સુકન્યા સમૃદ્ધિ યોજના હોય કે પછી પીપીએફ ખાતું હોય, પીપીએફ ખાતામાં વાર્ષિક 500 રૂપિયા જમા કરવા ફરજિયાત છે. તો 500 રૂપિયા તમારા પીપીએફ ખાતામાં અથવા તો સુકન્યા સમૃદ્ધિ યોજનાનું ખાતું હોય તો 250 રૂપિયા જમા કરાવી લેજો. 31 માર્ચ છેલ્લી તારીખ છે, પહેલાં કરાવી લેજો, નહીં તો તમારું ખાતું ફ્રીજ પણ થઈ શકે છે. તો આખા વર્ષમાં એક પણ રૂપિયો જમા ન કરાવ્યો હોય તો 31 માર્ચ સુધીમાં કરાવી લેજો. સૌથી મોટા સમાચાર છે. તો આ તરફ 31 માર્ચ સુધીમાં મહિલા સન્માન બચત યોજનાની અંદર કેન્દ્ર સરકારની આ યોજના છે. મહિલા બચત યોજનામાં રોકાણ કરવાની છેલ્લી તારીખ 31 માર્ચ રાખવામાં આવી છે. આ યોજનામાં શું લાભ મળવાનો છે તમામ મિત્રોને જણાવી દઈએ તો આ મહિલા સન્માન બચત યોજનાની અંદર જો મહિલાઓ 2 વર્ષની એફડી કરાવે છે તેમાં 7.5% મહિલાઓને વ્યાજ મળે, જે ખૂબ ઊંચું વ્યાજ દર કહેવામાં આવે છે. અને આ યોજનાની અંદર મહિલાઓ વધારેમાં વધારે 2 લાખ રૂપિયા સુધીની એફડી કરાવી શકશે. તો મહિલા સન્માન બચત યોજનામાં 2 વર્ષની એફડી જો મહિલાઓ કરાવે છે તો 7.5% વ્યાજ મળે છે, પરંતુ છેલ્લી તારીખ 31 રાખવામાં આવી છે. 31 માર્ચ સુધીમાં તમારે એફડી કરાવવાની રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગામડાઓને થશે મોટો ફાયદો, મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવ્યો મોટો આદેશ. હવે દરિયા કિનારાની આસપાસની જેટલી પણ જમીન છે, જ્યાં પણ વીજ લાઈનો નાખવાની થતી હોય એ વીજ લાઈનોમાં હવે ફેરફાર કરવામાં આવશે. હવે દરિયાઈ પટ્ટીના જેટલા પણ વિસ્તાર જે આસપાસના 50 કિલોમીટરની રેન્જમાં આવતા હોય એવા તમામ ગામડાઓ આવી જાય, એવા તમામ વિસ્તારો આવી જાય. હવે એવા તમામ ગામડાઓ કે જે દરિયા કિનારાની આસપાસ 50 કિલોમીટરની અંદર આવતા હોય એની અંદર હવે જેટલા પણ વીજ વાયરો હશે ગ્રાઉન્ડ લેવલ એટલે કે ગ્રાઉન્ડની અંદરથી નાખવામાં આવશે. હવે થાંભલાઓ ખોડવામાં આવશે નહીં. એજન્સીઓ સાથે મળીને હવે અંડરગ્રાઉન્ડ વીજ વાયર નાખવામાં આવશે.
વાવાઝોડા બાદ જે પરિસ્થિતિ સામે આવી હતી, આ પરિસ્થિતિમાં થાંભલાઓ પડી જતા હતા અને ખૂબ ભારે નુકસાન થતું હતું, જેને ધ્યાને રાખીને હવે દરિયા કિનારાની આસપાસના જેટલા પણ ગામડાઓ હશે એમાં અંડરગ્રાઉન્ડ વીજ વાયર નાખવાની કામગીરી કરવામાં આવશે, જેથી ગામડાઓને હવે ફાયદો થવાનો છે. તો ગામડાઓ માટે મોટા સમાચાર, વીજ લાઈનો હવે અંડરગ્રાઉન્ડ નાખવામાં આવશે, મોટા સમાચાર. તો આ તરફ રેશન કાર્ડ ધારકો માટે ખુશ ખબર આવી ગઈ છે. વિધાનસભા ગૃહમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી એવા કુંવરજીભાઈ બાવળિયાએ મોટી માહિતી આપી છે, મોટું નિવેદન આપ્યું છે. કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું છે કે દેશમાં કોઈ પણ નાગરિક ભૂખ્યો ન રહે કે ભૂખ્યો ન સૂવે તે માટે એનએફએસએ યોજના અંતર્ગત રેશન કાર્ડ ધારકોને મફતમાં અનાજ પૂરું પાડવામાં આવે છે, પરંતુ આની અંદર હવે સહાય મર્યાદા પણ વધારી દેવામાં આવી છે. જે કુટુંબની માસિક આવક પહેલાં 15,000 રૂપિયા સુધીની હતી એને વધારીને 20,000 રૂપિયા કરવામાં આવી છે. એટલે હવે જો કુટુંબની મર્યાદા વાર્ષિક આવક 20,000 રૂપિયા સુધીની હોય એને પણ આ યોજનાનો લાભ આપવામાં આવશે, એટલે કે રેશન કાર્ડ અંતર્ગત મફત અનાજ પૂરું પાડવામાં આવશે. તો સૌથી મોટા સમાચાર છે, 15,000થી વધારીને 20,000ની સહાય મર્યાદા, આવક મર્યાદા કરવામાં આવી છે. તો સૌથી મોટા સમાચાર રેશન કાર્ડ ધારકો માટે કહી શકાય. તો આ તરફ મહિલાઓને 2,500 રૂપિયા આપવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. આર્થિક રીતે નબળા વર્ગની જે મહિલાઓ છે, જે ખાસ કરીને 21 વર્ષથી 60 વર્ષની તમામ મહિલાઓને 2,500 રૂપિયા મળવાના છે. દિલ્હી સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉપર દિલ્હી સરકારે મહિલાઓને મોટી ભેટ આપવાની જાહેરાત કરવામાં આવી છે. તમામ મિત્રોને જણાવી દઈએ કે દિલ્હીની અંદર પહેલાં આમ આદમી પાર્ટીની સરકાર હતી, પરંતુ હવે ભાજપની સરકાર આવી ગઈ છે અને ભાજપની સરકારે દિલ્હીમાં મોટી મોટી ગેરંટીઓ આપી હતી. મહિલાઓને 2,500 રૂપિયા આપવાની પણ જાહેરાત કરવામાં આવી હતી અને એને ધ્યાને રાખીને હવે 21થી 60 વર્ષની તમામ મહિલાઓને 2,500 રૂપિયા દર મહિને આપવામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત દિલ્હીમાં ભાજપ સરકાર દ્વારા કરવામાં આવી છે. ત્યારે ગુજરાતની અંદર પણ ભાજપની સરકાર છે. ગુજરાતની અંદર પણ મહિલાઓ માટે આ યોજના લાગુ કરવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં મિત્રો તમારો પ્રતિભાવ જરૂરથી જરૂર આપજો. તો મહિલાઓને 2,500 રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. તો આ તરફ હવે મિત્રો એટીએમમાં પહેલી તારીખથી નવો ચાર્જ વસૂલવામાં આવશે. હવે વધારે ચાર્જ લેવામાં આવશે. 1 મે એટલે કે મે મહિનાની પહેલી તારીખથી એટીએમમાંથી હવે તમે પૈસા ઉપાડવા જાઓ છો તો હવે તમારી પાસેથી વધુ ચાર્જ લેવામાં આવશે. જ્યાં મિત્રો, ભારતીય રિઝર્વ બેન્કે એટીએમમાં ઇન્ટરચેન્જ ફીમાં સુધારો કરી દીધો છે. હવેથી આરબીઆઈ દ્વારા નાણાકીય વ્યવહારો કરશો એટલે કે એટીએમમાં તમે જો પૈસા ઉપાડવા જાઓ છો તો હવે 2 રૂપિયાનો વધારો થઈ ગયો છે. પહેલાં તમારી પાસેથી 17 રૂપિયાનો ચાર્જ લેવામાં આવતો હતો, એ ચાર્જ વધારીને હવે 19 રૂપિયા કરી નાખવામાં આવ્યો છે. તો 5 વખત તો તમને મફતમાં, એક મહિનામાં 5 વખત તમે મફતમાં તમે કેશ ઉપાડી શકો છો, લેવડ દેવડ કરી શકો છો, પરંતુ 5થી વધુ વાર જો એક મહિનામાં જાય તો હવે 17 રૂપિયાને બદલે 19 રૂપિયા તમારી પાસેથી ચાર્જ લેવામાં આવશે. અને આના સાથે તમે પૈસા નથી ઉપાડતા પરંતુ ખાલી બેલેન્સ જોવો છો કે બીજી કોઈ પણ બિન નાણાકીય વ્યવહારો કરો છો, તો એમાં જે પહેલાં 6 રૂપિયાનો ચાર્જ લાગતો હતો એના બદલે 7 રૂપિયા હવે તમારે દેવા પડશે. તો 1 મેથી આ નવો નિયમ, નવો ફેરફાર, હવે વધારે પૈસા વધારે ચાર્જ ચૂકવવો પડશે. તો એટીએમને લઈને મોટા સમાચાર. તો આ તરફ કેસર કેરીને લઈને કેસર કેરીના રશિયાઓ માટે મોટી ખુશખબર આવી ગઈ છે. ગોંડલના માર્કેટ યાર્ડમાં કેસર કેરીનું આગમન થઈ ગયું છે અને આ કેસર કેરીની સાથે રત્નાગીરી, હાફૂસ આ તમામ કેરી પણ માર્કેટની અંદર જોવા મળી ગઈ છે. ત્યારે પ્રાથમિક વિગતો મુજબ ફૂડ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની 10 કિલોની 100 બોક્સની આવક થઈ હતી અને આ આવકના ભાવ હરાજીની અંદર તમને જણાવી દઉં તો 10 કિલોના એક બોક્સનો ભાવ 2500થી 3500 રૂપિયાનો બોલાયો છે. તો ગોંડલ માર્કેટ યાર્ડમાં કેસર કેરીની આવક થઈ ગઈ છે, સાથે સાથે રત્નાગીરી અને હાફૂસ કેરી પણ જોવા મળી છે. ત્યાર પછીના મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે બીજો એક મોટો નિર્ણય આવી ગયો છે. રેશન કાર્ડ ધારકો દેશભરમાં ઈ કેવાયસીની પ્રક્રિયા શરૂ છે, ત્યારે આ ઈ કેવાયસી હજી પણ ઘણા લોકોએ કરાવ્યું નથી, ત્યારે આ ઈ કેવાયસી કરવાની તારીખ લંબાવી દેવામાં આવી છે. હવે તમે 31મી મે સુધી કેવાયસી કરાવી શકશો. સૌથી મોટા સમાચાર છે. રાશન માટે 100% ઈ કેવાયસી કરવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી છે અને તારીખ લંબાવીને 31મી મે કરવામાં આવી છે. એટલે જે લોકોએ હજી પણ રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવ્યું નથી તો 31 મે સુધી છેલ્લી તારીખ રાખવામાં આવી છે. 31 મે સુધીમાં તમે કેવાયસી કરાવી શકશો. તો તમામ મિત્રો માટે મોટા સમાચાર હતા. તો મિત્રો, આ તરફ gujarat વાસીઓ માટે મોટી ખુશખબર, હવે મન ફાવે ત્યાં ફરો. એક મોટી યોજના, નવી યોજના શરૂ કરવામાં આવી છે એસટી વિભાગ દ્વારા, જીએસઆરટીસી દ્વારા મન ફાવે ત્યાં ફરો મુસાફરો માટે આકર્ષક યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાની વાત ખાસિયત જણાવી દઉં તો મુસાફરો ગુજરાતની અંદર ફરી શકશે માત્ર 425 રૂપિયાથી લઈને 1450 રૂપિયામાં મન ફાવે ત્યાં ફરી શકશે. આની અંદર લોકલ બસથી લઈને એસી બસની સુવિધા હશે. જે મુજબની બસ હશે એ મુજબનો ચાર્જ હશે, જેમાં 425 રૂપિયાથી 1450 રૂપિયા જે મુજબની બસ હશે એ મુજબનો ચાર્જ રાખવામાં આવ્યા છે. તો મહત્તમ ચાર્જ 1450 રૂપિયા છે.
જેમાં કોઈ પણ ખૂણે, ગુજરાતના કોઈ પણ ખૂણે, અંબાજીથી લઈને ઉમરગામ, દ્વારકાથી લઈને કચ્છ ભુજ સુધી મન ફાવે ત્યાં મુસાફરો ફરી શકશે. સૌથી મોટા સમાચાર છે, 4 દિવસથી લઈને 7 દિવસનો પ્રવાસ રાખવામાં આવ્યો છે. તો મુસાફરો મન ફાવે ત્યાં ફરી શકે એ માટે જીએસઆરટીસી દ્વારા આ નવી યોજના શરૂ કરવામાં આવી છે. તો તમામ તમારા મિત્રોને ફટાફટ મોકલી દેજો. ઉનાળા વેકેશનને ધ્યાને રાખીને આ નવી યોજના જાહેર કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, 100 રૂપિયાની અને 200 રૂપિયાની નવી નોટો જાહેર કરવામાં આવી છે. આરબીઆઈ દ્વારા આ નવી નોટો જાહેર કરી છે, જેમાં 12 માર્ચ 2025ના રોજ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા 100 રૂપિયાની એડવાન્સ ડિઝાઇનવાળી અને 200 રૂપિયાની નવી નોટો જાહેર કરી છે. આ નોટો દેખાવમાં ખૂબ જ આકર્ષક છે, ખૂબ જ સુંદર છે. ખાલી આકર્ષક જ નહીં, સાથે સાથે પરફેક્ટ સિક્યુરિટીવાળી પણ નોટો હશે. તો ખૂબ જ આકર્ષક અને સિક્યુરિટી ધરાવતી આ 100 રૂપિયાની અને 200 રૂપિયાની નોટો જાહેર કરવામાં આવી છે. ટૂંક સમયમાં માર્કેટમાં નવી નોટો તમને જોવા મળશે. પરંતુ સાથે સાથે આરબીઆઈએ સ્પષ્ટતા પણ કરી છે કે જૂની નોટોની માન્યતા ખતમ થશે નહીં. એટલે કે અત્યારે જે 100 રૂપિયાની અને 200 રૂપિયાની જૂની નોટો છે એની માન્યતા ખતમ થવાની નથી, એ પણ ચાલુ જ રહેવાની રહેશે. તો મિત્રો, આ સૌથી મોટા સમાચાર હતા, આરબીઆઈ દ્વારા 100 રૂપિયાની, 200 રૂપિયાની નવી નોટો. તો મિત્રો, આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.